જય માતાજી મિત્રો, શું તમે જીવનમાં સફળતા અને ધન સંપત્તિ મેળવવા માટે પ્રયત્નશીલ છો? શું તમને ક્યારેક લાગ્યું છે કે તમે કંઈક વિશેષ બનવા જઈ રહ્યા છો? આજે આપણે જાણીશું કરોડપતિ બનતા પહેલા મળતા ખાસ સંકેતો વિશે, જે તમારા જીવનને નવી દિશા અને ઊંચાઈ આપવા માટે પ્રેરક બની શકે છે. તો આ વિડિયોને અંત સુધી જુઓ અને જાણો કે તમારા જીવનમાં આ સંકેતો ક્યાં સુધી પહોંચી રહ્યા છે. સંકેત 1: તમારી વિચારધારા બદલાય છે. જીવનમાં સફળતા મેળવવા માટે તમારું વિચારણું અને દ્રષ્ટિકોણ મહત્વની ભૂમિકા ભજવે છે. જ્યારે કોઈ વ્યક્તિ કરોડપતિ બનવાના માર્ગ પર હોય છે, ત્યારે તેનો પ્રથમ પગલું વિચારધારામાં ફેરફારથી શરૂ થાય છે. આ ફેરફાર માત્ર સામાન્ય રીતે નહીં, પરંતુ દીર્ઘદ્રષ્ટિ સાથે અને શ્રેષ્ઠ વિચાર પ્રત્યેના આકર્ષણ સાથે થાય છે. વિચારધારા બદલાવનો પ્રારંભ ત્યાંથી થાય છે જ્યાં વ્યક્તિ પોતાનામાં સકારાત્મક ઊર્જા અનુભવે છે. તે પોતાની ક્ષમતાઓ પર વિશ્વાસ કરવાનું શીખી જાય છે અને જીવનની દરેક સમસ્યાને એક તક તરીકે જોવાનું શરૂ કરે છે. સફળતાના માર્ગ પર ચાલતી વ્યક્તિ પહેલા પોતાના જૂના આલસ અને નકારાત્મક વલણને દૂર કરે છે અને નવા આદર્શોને પોતાના જીવનમાં સ્વીકારે છે. જ્યારે વિચારધારા બદલાય છે, ત્યારે વ્યક્તિ નાની નાની બાબતોમાં આનંદ શોધવા લાગ્યા વિના જીવનના મોટા લક્ષ્યો તરફ આગળ વધે છે. તે પોતાની ભૂલોમાંથી શીખવા માટે તૈયાર થાય છે અને દરેક દિવસને નવા અવકાશ તરીકે જુએ છે. આ સાથે તે મુશ્કેલીઓથી ડરવાને બદલે તેમને પાર કરવાનો મક્કમ નિશ્ચય કરતો થાય છે. વિચારધારા બદલાવના મોજા સાથે વ્યક્તિ માટે સફળતાના દરવાજા ધીમે ધીમે ખુલવા લાગે છે. તે પોતાના ટૂંકા ગાળાના લક્ષ્યોને પાછળ મૂકી લાંબા ગાળાના ફાયદાને મહત્વ આપવા માંડે છે. તેના દરેક નિર્ણયમાં આત્મવિશ્વાસ અને બુદ્ધિની ઝાંખી જોવા મળે છે. ધીરે ધીરે તે તેની આસપાસના નકારાત્મક લોકો સાથેનું દૂરસંપર્ક વધારવા લાગે છે અને તેમની જગ્યાએ સકારાત્મક ઉર્જાવાળા લોકો સાથે જોડાવા લાગે છે, જે તેના જીવનના માર્ગદર્શક બને છે. વિચારધારા બદલાવનો સૌથી મોટો પ્રભાવ તે છે કે તે વ્યક્તિને નફા નુકસાનની ગૌણ ચિંતાઓને ટાળી દેવા પ્રેરિત કરે છે. તે નફાની સાથે મોટી જવાબદારીઓ લેવાનું શરૂ કરે છે અને તેની દરેક ચિંતા એક સુયોગ્ય આયોજનમાં ફેરવવા પ્રયત્ન કરે છે. આ ફેરફાર માત્ર આર્થિક જીવનમાં નહીં, પરંતુ વ્યક્તિગત અને સામાજિક જીવનમાં પણ દેખાય છે.
તે પોતાના નિર્ણયોમાં વધુ મક્કમ બને છે અને આ સફળતાનું એક મોટું કારણ બની શકે છે. તે પોતાને દરેક મુશ્કેલી માટે તૈયાર કરે છે અને તેનું મંત્ર બની જાય છે, મને કંઈ પણ રોકી શકતું નથી. વિચારધારા બદલાવથી શરૂ થયેલો આ માર્ગ વ્યક્તિને તેની અંદર નિહિત શક્તિઓનો અહેસાસ કરાવે છે. આ એક આવિષ્કાર છે જે કરોડપતિ બનવા માટેનો પ્રથમ અને સૌથી મોટો સંકેત છે. સંકેત 2, તમે નાની નાની બાબતોમાં સંતોષ ન લો. જીવનમાં મોટું બનવું હોય, કરોડપતિ બનવું હોય કે કંઈક વિશેષ સિદ્ધિ હાંસલ કરવી હોય, તો નાની નાની બાબતોમાં સંતોષ લેવું પરમાર્થ નહીં, એક પ્રગતિના માર્ગમાં અવરોધ બની શકે છે. જીવનમાં નાની સફળતાઓ પર આકર્ષિત થવાને બદલે જો તમારું ધ્યાન મોટા લક્ષ્યો પર કેન્દ્રિત છે, તો આ એક મોટું સંકેત છે કે તમે સફળતાની નજીક પહોંચી રહ્યા છો. નાની બાબતોમાં સંતોષ ન લેવાની આદત એ છે કે જે વ્યક્તિને તેની મર્યાદાઓથી આગળ જવા માટે પ્રેરિત કરે છે. જેમ કે કોઈ વ્યક્તિ નાની નોકરી કે નફાથી ખુશ થવાનો ઇનકાર કરે છે, ત્યારે તે જ દેખાડે છે કે તે મોટી જવાબદારી અને મોટું પરિણામ હાંસલ કરવા માટે તત્પર છે. તે પોતાનું મિશન અને વિઝન વધુ મોટું બનાવે છે, જ્યાં નાની સફળતાઓ માત્ર એક પગથિયું બની રહે છે, સપાવું લક્ષ્ય નહીં. આ રીતે જ વિચારશ્રેણી ધરાવતી વ્યક્તિઓ નફાકારક પરંતુ લઘુકાળના કામો છોડીને લાંબાગાળાના લાભ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ પ્રકારની વિચારસરણી તે વ્યક્તિને આરંભિક આકર્ષણોનો ત્યાગ શીખવે છે, જે જ સમય અને ઊર્જા મોટા મકસદમાં લગાવવામાં મદદરૂપ થાય છે. આ સમય દરમિયાન તે નાની જીત અથવા નાની રાહતોનું મહત્વ ઓછું માને છે, કારણ કે તે જાણે છે કે આવી સ્થિતિઓ તેનો સમય અને ધ્યાન વિખેરતી છે. તમારા વિચારધારા તેમજ લક્ષ્ય ઉપર જો તમે સતત તમારું ધ્યાન કેન્દ્રિત કરો, તો આ એ દર્શાવે છે કે તમારી અંદર નાની બાબતોથી આગળ વધીને મોટું પ્રાપ્ત કરવાની ઈચ્છા છે. નાની બાબતોમાં સંતોષ ન લેવું એ વ્યક્તિના ગ્રોથ માઇન્ડસેટનું પ્રતીક છે, જ્યાં તે અનુભવે છે કે નાની જીતોથી છુપાયેલ ખુશીઓથી વધુ આનંદ તેના સૌથી મોટા સપનાનું પુરાણમાં છે. વિશ્વમાં તમામ મહાન સાહસિકો અને સફળ લોકો માટે આ એક સામાન્ય લક્ષણ છે. તેઓ કદાચ ક્યારે માત્ર નાની સિદ્ધિઓથી ખુશ ન રહેતા. તેમના મકસદને લઈને તેમનો અભિગમ વધુ દૂરદર્શી હતો. તેઓએ નાની મુશ્કેલીઓને અવગણીને મોટી તસવીર તરફ નજર રાખી હતી. જો તમે નાની નાની બાબતોમાં સંતોષ લેવાથી ઇનકાર કરો છો, તો તે તમને સતત વધારે સખત મહેનત કરવા માટે પ્રેરિત કરશે. આ મહેનત તમને નફામાંથી લઈને અધિકાર સુધી પહોંચાડે છે.
અને જો તમે આ ગતિ સાથે આગળ વધો, તો તમારું જીવન એક ઉદાહરણરૂપ બને છે, જ્યાં નાની બાબતો છૂટક બની જાય છે અને મોટી સિદ્ધિ તમને આલિંગે છે. આ સંકેત એ દર્શાવે છે કે તમારું ધ્યાન માત્ર તાત્કાલિક સંતોષ પર નહીં, પરંતુ લાંબા ગાળાના મકસદ પર છે અને આ મકસદ જ તમારું કરોડપતિ બનવાનું રહસ્ય છે. સંકેત 3: તકો તમારી તરફ આકર્ષાય છે. જીવનમાં કેટલાક સમયે એવું લાગે છે કે અનોખી તકો પોતાની તરફ આકર્ષાય છે. તમે જેના માટે મહેનત કરવાનું શરૂ કરો, તેના સંબંધિત તકો અચાનક તમારી આસપાસ જ નજરે પડે છે. આ એ સંકેત છે કે તમે જેનામાં સાચી મહેનત, ઉમદા ઈરાદા અને સ્પષ્ટ લક્ષ્ય સાથે કામ કરી રહ્યા છો, તે હવે આકાર લેવાનું શરૂ કરી રહ્યું છે. તકો તમારી તરફ આકર્ષાવા લાગે છે જ્યારે તમે તમારી વિચારશક્તિ અને ઉર્જાને સકારાત્મક અને એકદમ નિશ્ચિત દિશામાં લગાવો છો. આ તકો કુદરતી રીતે તમારી જીવનશૈલી અને વિચારોના ધોરણને અનુરૂપ બની જાય છે. આ પ્રક્રિયામાં તમે જાતે જ એવી સ્થિતિમાં પહોંચી જાઓ છો કે જ્યાં તમે જીવનમાં નવી સંભાવનાઓ જોઈ શકો છો, જે પહેલાથી અદૃશ્ય લાગતી હતી. આ પરિબળાકર્ષણના સિદ્ધાંત સાથે પણ જોડાય છે, જે કહે છે કે તમારું ધ્યાન જ્યાં છે, ત્યાં જ તમારું જીવન દિશા મેળવે છે. જો તમારું ધ્યાન નવી તકો શોધવા પર છે, તો જીવન તમારા માટે એ તકોને ઉકેલવા અને વધુ આગળ વધવા માટેના માધ્યમો ખુદબખુદ લાવવાનું શરૂ કરે છે. તકો તમને ત્યાંથી મળે છે જ્યાં તમે પહેલેથી જ તમારી મહેનત સાથે જોડાયેલા રહો છો. આ તકો ક્યારેક નાની શરૂઆતથી આવે છે અને કેટલીક વાર જીવનમાં મોટો ફેરફાર લાવવાની તકો બની જાય છે. ઉદાહરણ તરીકે, જ્યારે તમે કોઈ કાર્યમાં ગહન રસ દાખવો છો, ત્યારે સંબંધિત લોકો, પ્રોજેક્ટ અથવા નેટવર્ક તમારી સાથે સહકાર માટે આગળ આવે છે. આ રીતે તકોની ધારા તમારી જીવનયાત્રામાં પ્રવેશી જાય છે. જો તમે આ સંકેત અનુભવતા હોવ, તો એનું કારણ એ છે કે તમારું મન અને ઊર્જા હવે સફળતાના રસ્તા પર મક્કમ છે. તમે યોગ્ય સ્થળે અને યોગ્ય સમયે હોવા માટે પ્રેરિત થવા લાગો છો. કેટલીક વાર તમારું પોતાનું અચાનક નિર્ણય અથવા નવી દિશામાં પગલું લેવું એ પણ મોટી તકનું દ્વાર ખોલી દે છે. વિચિત્ર લાગશે, પરંતુ જ્યારે તમારા લક્ષ્ય સ્પષ્ટ હોય છે, ત્યારે તમે નક્કી કરેલા લક્ષ્યને આસપાસના લોકો અને પરિસ્થિતિઓ તમારી મદદ માટે ઊભી રહે છે. તમે જે કંઈ પણ મહેનત કરો છો, તેમાં એક ઉર્જાના રૂપે પ્રસારિત થાય છે અને તમારા તરફ સમાન ઉર્જાવાળી તકો પાછી આવવા લાગે છે. આ પ્રક્રિયા માત્ર અફવા નથી, પણ પ્રેક્ટિકલ રીતે પણ સાબિત થયેલી છે.
મોટા વ્યવસાયિકો, ઉદ્યોગપતિઓ અને સફળતાના શિખરે પહોંચેલી વ્યક્તિઓએ આ બાબતની સ્વીકારતા કરી છે કે જ્યારથી તેમણે પોતાની દિશા નિશ્ચિત કરી અને આત્મવિશ્વાસ સાથે આગળ વધવું શરૂ કર્યું, ત્યારથી જીવનમાં નવી તકો તેમના માટે ખુલી. તકો તમારી તરફ આકર્ષાય છે તે સૌથી મોટું સૂચન છે કે તમારી મહેનત વ્યર્થ નથી. આ સંકેત એ છે કે તમે તમારી સફળતાની યાત્રા પર સચોટ રીતે આગળ વધી રહ્યા છો. તમે તમારા માર્ગ પર રહસ્યમય ઉકેલો અને નિમિત્તોથી મળેલી મદદને જોશો, જે તમારા માટે નવો માર્ગ ખોલે છે. હંમેશા યાદ રાખો, તકો કોઈપણ વ્યક્તિના જીવનમાં અવસર લઈને આવે છે, પણ તે તે વ્યક્તિની તૈયારી અને દ્રષ્ટિકોણ પર નિર્ભર છે કે તે તકનો કેટલો સદુપયોગ કરી શકે છે. જો તમે તમારી આસપાસની તકોને ઓળખી અને તેનો યોગ્ય ઉપયોગ કરો, તો આ સંકેત એ દર્શાવે છે કે તમારા સપનાના દરવાજા ખુલી રહ્યા છે. સંકેત 4. તમે ઓછા ખર્ચમાં મોટા પરિણામો મેળવવાનું શીખી ગયા છો. આધુનિક યુગમાં સફળતાનો અર્થ માત્ર વધુ પૈસા ખર્ચીને મોટી સિદ્ધિ મેળવવાનો નથી, પરંતુ ઓછા ખર્ચમાં અથવા ઉપલબ્ધ સંસાધનોનો સદુપયોગ કરીને મહત્તમ પરિણામ મેળવવાની કળા જાણવી એ સાચી બુદ્ધિ છે. જો તમે આ કળા જાણવા લાગ્યા છો અને તેનો ઉપયોગ કરી રહ્યા છો, તો આ એક મોટું સંકેત છે કે તમે કરોડપતિ બનવાના માર્ગ પર છો. જ્યારે તમે ઓછા ખર્ચમાં મોટા પરિણામો મેળવવાનું શીખો છો, ત્યારે તમારું ધ્યાન સંસાધનોને બિનજરૂરી રીતે વેડફવા પર નહીં, પરંતુ તેનો શ્રેષ્ઠ ઉપયોગ કરવા પર કેન્દ્રિત થાય છે. તમે જાણવા લાગો છો કે કેવી રીતે કોઈ કાર્યને ઓછામાં ઓછા ખર્ચે વધુ અસરકારક રીતે પૂર્ણ કરવું. આ માત્ર તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવે છે તે જ નહીં, પરંતુ તમારા વ્યવહાર અને વિધિમાં એક પ્રકારની કુશળતા પણ લાવે છે. આ કળા શીખવીની શરૂઆત ત્યાંથી થાય છે જ્યાં તમે તમારા સમય, ઊર્જા અને પૈસાનું મૂલ્ય સમજવા લાગો છો. તમે મહાન નિર્ણય લેવાની પ્રક્રિયામાં પ્રવેશો છો, જ્યાં તમે વિચારશો કે કઈ વસ્તુઓ પર ખર્ચ કરવું છે અને કઈ વસ્તુઓ પર નહીં. તમે જાણશો કે ક્યાં પરિશ્રમ કરવો અને ક્યાં સફળતાના પગથિયા ચઢવા માટે સ્માર્ટ વિકલ્પ પસંદ કરવો. ઉદાહરણ તરીકે, તમે વ્યવસાયમાં એ શીખી ગયા છો કે નફા માટે વધુ પડતું રોકાણ કરવું જરૂરી નથી, પરંતુ યોગ્ય પ્રોડક્ટ, યોગ્ય ગ્રાહક અને યોગ્ય માર્કેટિંગ પદ્ધતિ શોધી લેવાથી વધારે લાભ મેળવી શકાય છે. તે જ રીતે વ્યક્તિગત જીવનમાં તમે એ સમજવા લાગો છો કે વધુ ભવ્ય જીવનશૈલી પાછળ દોડવું મહત્વનું નથી, પરંતુ સંતોષદાયક અને સ્માર્ટ પસંદગીઓ કરવા મહત્વપૂર્ણ છે.
આ વાત વ્યવસાય અને વ્યવહારિક જીવનના પરિપ્રેક્ષ્યમાં એટલી જ ઉપયોગી છે જેટલી વ્યક્તિગત જીવનમાં. તમે જો ઓછા ખર્ચમાં મોટું પરિણામ મેળવવાનું શીખી ગયા છો, તો તમારી કાર્યશૈલીમાં એક પ્રકારની અસરકારકતા જોવા મળે છે. તમે નકામી ખર્ચા ટાળશો અને તમારા પ્રોજેક્ટમાં માત્ર તેવા પગલાં લેશો જે સીધા મોટા પરિણામ લાવે છે. આ વલણ તમારી ફાઇનાન્શિયલ પ્લાનિંગને વધુ સુસંગત બનાવે છે અને તમને લાંબા ગાળે વધુ નફાકારક બનાવે છે. આ કળા માત્ર પૈસાની સાથે જોડાયેલી નથી, પરંતુ તે સમય અને ઉર્જાની વ્યાવસાયિક ઉપયોગિતાને પણ સ્પષ્ટ કરે છે. તમે નકામી સમય વેડફવાને બદલે તમારા માટે મહત્વના કાર્ય પર કેન્દ્રિત થવાનું શીખી ગયા છો. આ દ્રષ્ટિકોણ તમને જીવનમાં વધુ કાર્યક્ષમ બનાવે છે, જે તમને ઝડપથી અને વધુ અસરકારક રીતે તમારા લક્ષ્યો તરફ લઈ જાય છે. આ કળા એવી પણ છે કે જે તમને નાની વાતોમાં અટવાવા દેતી નથી. તમે નાના ખર્ચ કે નફાની નાણાકીય બાબતોમાં અટવાઈ જવાના બદલે મોટા અને વ્યૂહાત્મક લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો છો. તમારી આર્થિક વ્યવસ્થા વધુ શક્તિશાળી બને છે અને તમે મોટા નિર્માણમાં રોકાણ કરવા માટે તૈયાર રહો છો. અંતે, જ્યારે તમે ઓછા ખર્ચમાં મોટા પરિણામો મેળવવાની આદત વિકસાવો છો, ત્યારે તમારી આ નિકષ્ટ અને વ્યૂહાત્મક દૃષ્ટિ તમને તે માર્ગ પર લાવે છે જે તમે જમવી ઈચ્છો છો. આ સ્વભાવ માને કે તમે સામાન્ય વ્યવસાયિક અથવા વ્યક્તિગત મકસદને પૂર્ણ કરવા માટે સચોટ કાર્યશૈલી અને યોગ્ય આયોજનનો અભ્યાસ કરી શકો છો. આ સંકેત સાબિત કરે છે કે તમે માત્ર મહેનત પર આધાર રાખતા નથી, પરંતુ તમારી મહેનતનો પ્રભાવ વધારવા માટે સમજદારીપૂર્વક વિચારો છો. આ કળા ન કેવળ તમારા આર્થિક જીવન માટે મહત્વપૂર્ણ છે, પરંતુ તમારા જીવનના દરેક ક્ષેત્રમાં સફળતાની ઊંચાઈઓ ચડવા માટે માર્ગદર્શક પણ છે. સંકેત 5: આત્મવિશ્વાસ વધે છે. જીવનમાં કોઈ પણ સિદ્ધિનો પ્રથમ પગથિયું છે આત્મવિશ્વાસ. તે તમારી જાત પર વિશ્વાસ રાખવાની ક્ષમતા છે, જે તમારા વિચારો, નિર્ણયો અને કાર્યોમાં પ્રતિબિંબિત થાય છે. જ્યારે તમારી અંદર આત્મવિશ્વાસ વધે છે, ત્યારે તમે તમારી સાથે જોડાયેલા દરેક કાર્યમાં વધુ જુસ્સા અને ધૈર્ય સાથે આગળ વધો છો. આ એ સંકેત છે કે તમે તમારા લક્ષ્યો તરફ ખચકાવટ વગર આગળ વધી રહ્યા છો અને સફળતા માટે યોગ્ય દિશામાં આકરી મહેનત કરી રહ્યા છો. આ આત્મવિશ્વાસ કોઈ એકદમ મળતો નથી. તે અનુભવ, મહેનત અને સમયના પસાર સાથે વધે છે.
જ્યારે તમે નવા પડકારોનો સામનો કરો છો અને તેમને સફળતાપૂર્વક પૂરા કરો છો, ત્યારે તમારું મગજ જાણે સંકેત આપે છે કે તમે વધુ મોટી જવાબદારીઓ અને પડકારો સ્વીકારવા માટે સક્ષમ છો. આ અભ્યાસ જ તમને આત્મવિશ્વાસની ઊંચી કક્ષાએ પહોંચાડે છે. જ્યારે તમારા જીવનમાં આત્મવિશ્વાસ વધે છે, ત્યારે તમે ભૂતકાળમાં જે અસમર્થ લાગતા હતા તેવા કાર્ય પણ સરળતાથી પૂર્ણ કરવા લાગો છો. તમે તમારી ક્ષમતા અને ચમત્કારિક શક્તિઓ પર વિશ્વાસ રાખો છો, જે તમારું મગજ અને મન શાંતિપૂર્ણ અને મજબૂત રાખે છે. તમે તમારી ભૂલોમાંથી શીખી શકો છો અને નવી તકનીકીઓ અજમાવવા માટે વધુ ખમચાઉ થાઓ છો. તમારું વધેલું આત્મવિશ્વાસ તમારા આસપાસના લોકો સાથેના સંબંધોમાં પણ પ્રતિબિંબિત થાય છે. તમે તમને વધુ નક્કર અને વિશ્વસનીય બનાવો છો, જે અન્ય લોકોને તમારી સાથે સહકાર આપવા માટે પ્રેરિત કરે છે. તમારું બોલવાની રીત, દૃષ્ટિકોણ અને લોકો સાથેનું વ્યવહાર એક નિશ્ચિત વિચારસરણીનું પ્રતિનિધિત્વ કરે છે, જે તમને એક નેતા તરીકે ઊભું કરે છે. વધેલું આત્મવિશ્વાસ તમને મુશ્કેલ સ્થિતિઓમાં શાંતિપૂર્ણ રહેવામાં મદદ કરે છે. તમે કોઈપણ સમસ્યા સામે હિંમતપૂર્વક ઊભા રહી શકો છો અને યોગ્ય ઉકેલ શોધી શકો છો. આ ન ફક્ત તમારું જીવન સરળ બનાવે છે, પણ તમારી આસપાસના લોકો પણ તમને માર્ગદર્શક અથવા પ્રેરણા સ્ત્રોત તરીકે જોવા લાગે છે. જીવનમાં જ્યારે આત્મવિશ્વાસ વધે છે, ત્યારે તમારા વિચારશીલતા વધુ વ્યાપક બને છે. તમે નવો વિચાર કરતા ડરો નથી અને તે વિચારોને અમલમાં મૂકવા માટે તત્પર રહો છો. તમે તમારી યોજનાઓમાં શિથિલતા નહીં રાખો, પરંતુ હિંમતપૂર્વક આગળ વધશો, કારણ કે તમારું મન એકદમ સ્પષ્ટ છે કે તમે જે પણ કરો છો તે સફળ થવાની સજ્જતા સાથે કરશો. અત્યંત મહત્વનું છે કે વધેલા આત્મવિશ્વાસ સાથે તમે એક સામંજસ્યતા જાળવવા શીખો. અહીં મર્યાદાનું જ્ઞાન જરૂરી છે, કારણ કે વધેલો આત્મવિશ્વાસ આપમેળે ઘમંડમાં ન ફેરવાય તે માટે જાતે જ સાવચેત રહેવું જોઈએ. સાચા આત્મવિશ્વાસવાળા લોકો તેઓ પોતાની ભૂલો સ્વીકારી શકે છે અને તેમને સુધારવા માટે હંમેશા તૈયાર રહે છે. જો તમે તમારા જીવનમાં એ અનુભવો કે તમારું આત્મવિશ્વાસ પ્રત્યેક કાર્યમાં મજબૂત થતું જાય છે, તો તે એક મોટું સંકેત છે કે તમે સફળતાની રાહ પર ચાલી રહ્યા છો. તમે તમારા જીવનમાં જે પણ કઠિન પરિસ્થિતિઓનો સામનો કરશો, તેનાથી વધુ મજબૂત અને અનુભવશીલ બનીને બહાર નીકળશો. વિશેષત્વે, આત્મવિશ્વાસ તમને તમારી ક્ષમતા, સામર્થ્ય અને લક્ષ્યો પર વિશ્વાસ કરાવવામાં મદદ કરે છે.
તે તમારા દરેક નિર્ણયમાં સ્પષ્ટતા લાવે છે અને તમને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મેળવવામાં મદદ કરે છે. આ સંકેત બતાવે છે કે તમે હવે એવા મૂડમાં આવી ગયા છો જ્યાં કોઈ પણ અવરોધ તમારું ધ્યાન ભટકાવી શકે નહીં અને તમે તમારી મહાન સિદ્ધિ માટે તૈયાર છો. સંકેત 6. તમારા ચાહવાના લોકો તમારું પ્રોત્સાહન આપે છે. જીવનમાં સફળતા એ ઘણી બધી ઘટનાઓ અને પરિસ્થિતિઓના સંયોજનથી આવે છે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ એ છે કે તમે કયા લોકો સાથે પોતાના આસપાસ છો. જો તમારા જીવનમાં એવા લોકો છે જેઓ તમારા પ્રયાસો અને લક્ષ્યોને સમજી અને પ્રોત્સાહન આપે છે, તો એ વાત એક સંકેત છે કે તમે સફળતાની તરફ આગળ વધી રહ્યા છો. આ પ્રકારના લોકો તમારા આત્મવિશ્વાસને મજબૂતી આપે છે, જ્યારે તમે અન્ય લોકોના મતો અને સહકાર પર વધુ વિશ્વાસ કરવા શીખતા છો. જ્યારે તમે આજુબાજુ એવા લોકો રાખો છો જેમણે તમારી મહેનત અને તણાવણોને સમજીને તમારી પ્રશંસા કરી હોય, ત્યારે તે એક શક્તિશાળી પ્રેરણા સ્ત્રોત બની જાય છે. આવા લોકો તમારી સફળતા માટે ઘણીવાર તમારી પસંદગીઓ પર આધાર રાખતા નથી, પરંતુ તેઓ તમારા આત્મવિશ્વાસને બળ આપે છે અને તમને તમારી ક્ષમતાઓ પર વિશ્વાસ કરાવતો પ્રભાવ પાડતા રહે છે. તેઓ તમારા સપનાને મૌલિક રીતે સ્વીકારતા છે અને તમને દરેક પડકારનો સામનો કરવાની શક્તિ આપતા રહે છે. આ પ્રોત્સાહન એક એવા ઉકેલની જેમ છે જે આપમેળે તમારા શ્રેષ્ઠ ગુણોને બહાર લાવવી મદદ કરે છે. તમે પરિસ્થિતિઓ અને મુશ્કેલીઓનો સામનો કરવા માટે વધુ સજ્જ અનુભવતા છો, જ્યારે તમારા આસપાસ એવા લોકો છે જે સતત તમને પ્રોત્સાહિત કરી રહ્યા હોય. અહીં સાચું પ્રોત્સાહન એ છે કે તે તમને માત્ર તમારી કાર્યક્ષમતા પ્રત્યે પ્રોત્સાહિત કરતું નથી, પરંતુ તમારી જાતને વધુ શ્રેષ્ઠ બનાવવાની માટે સતત તૈયાર રહેવા માટે પણ જણાવે છે. જ્યારે આ પ્રોત્સાહન એ લોકો પાસેથી મળે છે જેમણે તમારા વિશ્વસનીયતા, કાર્યશક્તિ અને તમારી શ્રેષ્ઠ ક્ષમતાને ઓળખી છે, ત્યારે એ તમારા જીવનમાં અનેક દરવાજાઓ ખોલી નાખે છે. આ પ્રોત્સાહન માત્ર નમ્રતાના શબ્દોમાં સંકુચિત નહીં રહે, પરંતુ તેઓ તમારી થોડી ટિપ્સ, માર્ગદર્શન અને પ્રયાસો સાથે આગળ વધતા તમારું માર્ગદર્શન કરતી વખતે ફળદાયી પરિણામ માટે આશાવાદી બનાવે છે. વિશ્વસનીય મિત્રો, કુટુંબના સભ્યો અને તમારા ગાઈડ એવા લોકો છે જેમણે તમારો માર્ગ સ્પષ્ટ કરવાનું શરૂ કર્યું છે.
તમારી અંદરની શક્તિ અને પોટેન્શિયલ તરફનો તેમના દૃષ્ટિકોણ અને સહકાર તમારે મન અને લાગણીઓમાં તાજેતરમાં રહી ગયેલા અવરોધોને દૂર કરવાનો માર્ગ આપતો હોય છે. આ પરિસ્થિતિમાં પ્રોત્સાહન આપતી વ્યક્તિઓ તમારા લક્ષ્ય સુધી પહોંચવામાં મોટા સહાયક બની જાય છે. તમારા જીવનમાં આવા લોકોથી મળવું એ એ સંકેત છે કે તમે પરિસ્થિતિઓમાં શ્રેષ્ઠ માર્ગ પર આગળ વધી રહ્યા છો. તેઓ તમને માત્ર સાચા સ્નેહના આશીર્વાદ આપવા સાથે તમે તમારી સફળતા માટે જે પડકારો લઈને આગળ વધો છો તેમાં ધીરજ, સતત કાર્ય અને પ્રતિબદ્ધતા જાળવવા માટે પ્રેરણા આપે છે. આવું આપેલું પ્રોત્સાહન એ વ્યક્તિગત અને વ્યાવસાયિક રીતે સફળતા મેળવવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આ પ્રોત્સાહન સ્વીકારવું એ શ્રેષ્ઠ શ્રેષ્ઠતા તરફનો એક મહત્વપૂર્ણ પગથિયું બની શકે છે, જે તમારા ઈરાદાઓને અમલમાં લાવવાનો અને તે માટે તમારી મહેનતનો વ્યાપક પરિપ્રેક્ષ્ય દર્શાવવાનો માર્ગ છે. તમે જ્યારે સકારાત્મક વિચારધારા ધરાવતા, તમારામાં વિશ્વાસ રાખતા અને તમારી સફળતામાં જડબેસલા રહેનારા લોકોની ઉપસ્થિતિ માણતા છો, ત્યારે એ વાત સ્પષ્ટ સંકેત છે કે તમારું જીવન ધીરે ધીરે એ સ્થાન પર પહોંચતું જાય છે જ્યાં સાચી સફળતા અને ટકાઉ પરિવર્તનો પ્રગટતા રહે છે. જ્યારે તમારા આસપાસ એવા લોકો હોય છે જે તમારી તકો અને શ્રેષ્ઠતા પર વિશાળ વિશ્વાસ ધરાવે છે, ત્યારે તમારો મનોબળ અને કાર્યક્ષમતા સાતત્યથી વધે છે. તેમની પસંદગીઓ અને પ્રોત્સાહનો તમને એવી પ્રેરણા આપતા રહે છે જે તમારી સફળતા તરફ આપેલા દરેક માર્ગને સરળ બનાવે છે. સંકેત 7. તમે રીઝવાના શોખીન નહીં, રિઝલ્ટ મેળવતા હો. લાઈફમાં દરેક વ્યક્તિએ ક્યારે ન ક્યારે એવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે જ્યારે તે ટોપ ટિપ્સ, ટર્નિંગ પોઇન્ટ્સ અથવા નવા વિકલ્પોને પસંદ કરે છે. પરંતુ કેટલાક લોકો એવા છે જેમણે હંમેશા યોગ્ય કામને સમજીને તે કરી લે છે અને પરિણામ તેમના આદર, મહેનત અને એકાગ્રતા દ્વારા પ્રગટ થાય છે. આવા લોકો રિઝલ્ટ પર વધારે ફોકસ રાખતા હોય છે, ન કે મૌલિક અને નિયમિત પ્રયાસોથી પુરસ્કૃત થવા માટે જ, પરંતુ જેના પર તેઓ કામ કરી રહ્યા છે તે સાવચેત અને નિરંતર હોવું જોઈએ તેવા વિચારથી. આવું લાગે છે કે આપણે ઘણા લોકોના મોટા ઈરાદાઓ અને મનોવિકારોથી ઘેરાયેલો છીએ. જો કે, કેટલાક લોકોએ આમાંથી આગળ વધવા માટે એક બહુ જ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તેમનો લક્ષ્ય એ છે કે તે કંઈક વધુ મેળવતા, હકારાત્મક પરિણામો પ્રાપ્ત કરતા રહે અને તેમને દરેક કામમાં શ્રેષ્ઠતા પ્રદર્શિત કરવાનું મન છે.
આ લોકો એવા છે જેમણે ક્યારેક અવારનવાર શરૂ કરેલા અને અધૂરી રાખેલા કાર્યને છોડીને એ સફળતા પ્રાપ્ત કરી છે જે તેમને સૌથી વધુ મહત્વપૂર્ણ હોય છે. અર્થાત, તેઓ તમારા મન અને જિજ્ઞાસાને સંપૂર્ણ રીતે ઓળખી શકે છે, પરંતુ તેઓ વિભિન્ન રીતે પરિણામો પર લાગુ પડતા હોય છે. તે વ્યાપક દૃષ્ટિથી જુદો હોય છે, જેના પર એક વ્યાવસાયિક પ્રયોગશાળામાં તેમની રીત કઈ રીતે વિવિધ પ્રયોગોને મોનિટર કરતી હોય છે, જે પ્રતિસાદોને કટિંગ કરી નવી રીતોને અજમાવતી હોય છે. આ નવા દૃષ્ટિએ પરિણામ ઉપલબ્ધ થાય છે. એ માટે આ પ્રકારના લોકો પરિસ્થિતિ અને સ્થિતિના બોધોથી દૂરસ્થ રહીને અસરકારક આયોજનનો અભ્યાસ કરતા છે. જ્યારે સામાન્ય રીતે લોકો શોધી રહી છે કે ક્યાંથી વધુ માહિતી મેળવી શકાય છે, તે મનોભાવના સંકેત મુજબ કેવી રીતે શ્રેષ્ઠ પરિણામ શોધી શકે છે. આમાં સૌથી મોટું કારણ એ છે કે તેમાં નિયંત્રણ અને સ્વમૂલ્યાંકન આપવામાં આવે છે, જે નિર્ણયોથી સંપૂર્ણ અનુરૂપ રહે છે. આવી રીતે પરિણામ એ પ્રકારનો અનુશ્રાવ્ય માર્ગ છે, જે એ માત્ર શ્રેષ્ઠ કાર્યક્ષમતા અને શ્રેષ્ઠ પ્રથાઓ માટે નહીં પરંતુ તમારા પરિસ્થિતિની પીડાને સારી રીતે સંકલિત કરવાની કળા પણ છે. મિત્રો, સફળતા કે ધનલક્ષ્મી તો મહેનત અને સાચી દિશામાં કરેલા પ્રયત્નોથી જ મળે છે, પરંતુ આ સંકેતો તમારી પ્રગતિનું ચિહ્ન છે. જો આ વાતો તમારી સાથે મેળ ખાય છે, તો સમજી લો કે તમારું સફળતાના શિખરો તરફ ચાલવું શરૂ થઈ ગયું છે. આ વિડિયોમાં તમને શું શીખવા મળ્યું? કોમેન્ટમાં જરૂરથી જણાવો અને તમારા મિત્રો સાથે આ વિડિયો શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું એવા જ પ્રેરણાદાયી અને માહિતીસભર વિષય સાથે. જય માતાજી.